બીજી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં પ્રભુના પોતાના મંદિરમાં પ્રવેશવાની આગાહી પૂર્ણ થાય છે, જ્યારે ચાળીસ દિવસની ઉંમરના ઈસુને લઈને મરિયમ અને યોસેફ યરૂશાલેમના મંદિરમાં આવે છે. આ પ્રસંગે સિમિયોન બાળ ઈસુ વિશે પૈગંબર મલાખી જેવી જ આગાહી કરે છે. ઈસુ દેશ વિદેશના લોકોને પ્રકાશ આપનાર જ્યોતિ છે. હવે પછી કોઈ પણ પ્રજાએ પ્રભુ સંબંધે અંધકારમાં નહીં અથડાવવું પડે, કારણ ઈસુ માનવ બનેલા પ્રભુ છે. સિમિયોન બધું આગાહી કરે છે કે બાળ ઈસુને કારણે ધર્મિષ્ઠોની ચડતી થશે, પણ ગર્વિષ્ઠોની પડતી થશે. એટલે જ ગર્વિષ્ઠો ઈસુનો વિરોધ કરશે. ઈસુ તો પ્રત્યેકને નિર્મળ મનના અને ભક્ત હૃદયના બનાવવા માનવ બન્યા છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.